આહિરા હજામ સમાજ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. આહિરા હજામ સમાજ આહિર સમાજનો જ એક ભાગ છે, તેમ છતાં અમુક લોકો વિરોધ કરી ધમકી આપતા હોવાથી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. મુઘલ સામ્રાજ્ય દરમિયાન આહિર સમાજના 23 પરિવારને મુસ્લિમ ધર્મ અંગીકાર અથવા જેલમાં હજામત કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો, ત્યારે આહિર સમાજના આ પરિવાર દ્વારા હજામત સ્વીકારવામાં આવી, જેથી તેમને આહિરા હજામ તરીકે ઓળખાણ મળી હતી. આહિર સમાજ અમને સ્વીકારે છે, પરંતુ જે અમુક લોકો વિરોધ કરી હેરાન કરે છે તેને લઈને રજૂઆત કરવામાં આવી.
રજૂઆત અમારો એક સામાજિક મુદ્દો છે, જે આજે અમારે આવેદન સ્વરૂપે સરકાર શ્રી સમક્ષ તેમજ અમારા સમાજ સમક્ષ મૂકવાનો છે. મુદ્દો એવો છે કે મૂળ અમે આહિર સમાજ સાથે સંકળાયેલો એક નાનો એવો સમાજ છે. હાલ અમારા સમાજની આહિરા હજામ સમાજ તરીકેની એક ઓળખ છે, જેની પાછળનો ઇતિહાસ એવો છે કે આજથી 450-500 વર્ષ પહેલાં મુગલ બાદશાહના સમયમાં અમારા 23 અટકના આગેવાનોને, વડવાઓને જેલમાં સજા આપવામાં આવી હતી અને એમની ઉપર રાજકેદી તરીકે એમને રાખવામાં આવ્યા હતા. એમની ઉપર એવું દબાણ હતું કે તમે મુસ્લિમ ધર્મ સ્વીકાર કરો, હિન્દુ ધર્મમાંથી નીકળી જાઓ. તો એ સજા અમારા વડવાઓએ, અમારા વડીલોએ માન્ય રાખી નહીં અને જેલની સજા ભોગવી, ત્યારબાદ નજરકેદ ભોગવી. એ સમયે મુગલ બાદશાહે એમને હજામતનું કાર્ય એમની પાસે ધાક ધમકી આપી, દબાણથી એમની પાસે કરાવ્યું. ત્યારથી અમારા સમાજની જે છાપ છે એ આહિરા હજામ સમાજ તરીકે ઓળખ અમારી ચાલુ થઈ. પણ મૂળ અમારો જે સ્ત્રોત છે, અમે મૂળ આહિરો છીએ. અત્યારની અમારી રજૂઆત એવી છે કે અમે સંપીને આહિર સમાજ સાથે અમારી બહેનો દીકરીઓના રોટી બેટીના વ્યવહાર ચાલુ છે. અમે સંપીને રહેવાવાળો સમાજ છીએ, પણ એક આહિર સેના નામે જે સંસ્થા છે, જે હાલમાં કાર્યરત થઈ છે, એ યુવાનોને કાં તો ઇતિહાસની ખ્યાલ નથી અથવા તો ખ્યાલ છે છતાં પણ કોઈ પણ વસ્તુનો ખાર રાખી અને અમારા સમાજના માણસોને, અમારા સમાજના લોકોને ઘરે જઈ એમને ધમકાવે છે, એમને દબાવે છે અને ફરજિયાતપણે તમે હજામ છો એવો કબૂલી લ્યો એવું કબૂલાત કરાવડાવે છે અને એના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે.
વીડિયો વાયરલ કરે છે, જેનાથી લોકો માનસિક ટોર્ચર અને આત્મહત્યાનો પ્રયાસ હવે કરે છે.
તો અમે હજામતનું કાર્ય કોઈ પણ કરતા નથી, હજામતના કાર્ય સાથે અમારે કંઈ લેવા દેવા નથી અને અમે મૂળ આહિરો છીએ. અત્યારે અમે પ્રગતિના પંથે છીએ, અમારે પ્રગતિ કરવી છે અને અમે એક નાનો એવો સમૂહ છીએ. હું તો સમાજને અને સરકારને બધાને એ જ રજૂઆત કરીએ કે ભાઈ અમને હેરાન પરેશાન ના કરે અને અમને સાથ આપે.